તેલ પૂરું થઈ ગયું છે.
તેલનો ડબ્બો ગયો. એ રાંધીને ખાવી નહીં અને કોઈને ખવડાવી નહીં, હે તો હું તેલનો ડબ્બો પૂરો થાય અમારે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ, મજામાં? યસ, આ છે ને હે ફેમિલી, આજ તમારે બધાને કમેન્ટ કરવાની છે કે ભાઉ વાસી હેપી બર્થડે કહી દેજો. કહેશો ને? હા હા, મને ખબર છે તમે કહેશો, કેમ કે કાલ જેટલી વિશ મને આવી છે ને હેપી બર્થડેની, તો મેં પર્સનલી બધાને એક એક મેસેજમાં રિપ્લે કરી છે, thank યુની કરી છે. ખબર છે ને તમને? જોયું ને? કોઈ બાકી રહી ગયું? કોણ રહી ગયું? હે, જોરથી બોલજો, મન છે ને ધીમું સંભળાતું નથી. રાજ એમ કરે, ધીમું ધીમું બોલે તે હું તો ત્રણ ચાર વાર પૂછું, હે હું કયો છો? સંભળાવું જોવે ને, થોડું ઉસેથી બોલજો તો મને સંભળાય. જો તમને નથી સંભળાતું ને ધીમું બોલે તો ન સંભળાય ને. હાલો કાંઈ નહીં, કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. અત્યારે છે ને મારે ખાવાનું બાકી છે. મેં આ છે આખા રીંગણાનું શાક કર્યું, તે દી આપણે આખા રીંગણાનું શાક કર્યું હતું ને, એ રીંગણા વધ્યા હતા તો એનું કઈ નાખી દેવાનું હોય, મેં શાક કરી નાખ્યું. રાજનું કાંઈક આવ્યું છે, રાજ મને કીધું તું કે મારું કાગળિયું કાંઈક આવવાનું છે, આવી ગયું છે. બહાર કાંઈ ખોલવું છે નહીં, આવી ખોલશે મૂકી દો. આપણા કામનું કાંઈ છે નહીં, આપણે તો છે ને આ કામનું છે, હાવણી વાળવાનું છે. મને છે ને ઓલા શોર્ટ વિડીયોમાં યાદ યાદ નહીં, હું જે જોતા એને ખબર છે, મારે કમેન્ટ આવે ને તે મને ખબર છે તમારી સાવણી કાળી કેમ થઈ ગઈ, આ બધી આ આવી કેમ થઈ ગઈ, તમે શું કામ શું કામ રાખો એમ કે બોલો. એટલે આ હજી સારી છે, જો આ આવું થઈ ગયું એનું એક કારણ છે. શું છે? અગાશીમાં હું વાળું કે નહીં તો વરસાદ આવ્યો હોય, જેવો તેવો આવ્યો હોય, મતલબ સાટા સાટા, હે તો પછી હું આમ વાળું ને આમ વાળું કે નહીં તો નીચે ભીનું હોય નહીં, કોરું જ હોય, હાલો મતલબ કોરું હોય. પછી આમ અમુક જગ્યાએ આમ હાવણી અડી ગઈ હોય આમ, તો ત્યાં ભીનું હોય, દેખાય નહીં. તો હું આમ જોઉં પછી મને ખબર પડે હાવણી તો ભીની થઈ ગઈ. પછી ભીની થાય પછી પાછું વાળવાનું આવે તો પછી આ એના લીધેથી આવી થઈ ગઈ. હવે હવે એમ નહીં કહેતા કે તમારી હાવણી કેમ આવી થઈ ગઈ. હું આ નવી લીધી ને નવી લીધી હોય ને તોય એવી થઈ જાય. બોલો, આ કચરામાં જવા દઈશ, હાલો પછી હું નવી લેતા આવીશ, પછી ઈ એવી થઈ જશે તો એને જવા દેવાની. એમ કરાય કરાય ન કરાય ને તો એટલે જ તે હાલો આ કચરો વાળવાનો છે. પણ આ તો કહેતા હોય કે નહીં હાવણીની કમેન્ટ હોય તો મેં કીધું લાઈ લે કહું, હવે તો યાદ આવી ગયું, હાવણી હાથમાં લીધી કે નહીં તો યાદ આવી ગયું એમાં. કાંઈ નહીં તો હાલો એ કમેન્ટનું આપણે માન રાખી દેવી, હાવણીને ધોઈ નાખવી, જોઈ હારી તો થઈ જાય થોડી ઘણી. કમેન્ટનું માન રાખવા પાછળ એક કારણ છે, આજે પવન મસ્ત છે અને તડકા જેવું છે ને એટલે હાવણી સુકાઈ જાય, નકર પાછું ધોવાનો મેળ ન આવત.
ધોવરાવે પાર કરી હો. બાકી હવે ફેર તો પડે હો, પણ જો ફેર તો પડે હો. તમને હું હું ગોબરી લાગુ છું? હે કેજો, ગોબરી લાગુ છું? હાવણી પર રોજ પલ્લી જાય તો મારે શું કરવાનું? અગાશી બે વસ્તુ થાય, અગાશી કાં તો ન વાળું તો એ આમ નામ રહી જાય, ગોબરું ઈ લાગે. જો વાળું તો હાવણી બગડે ભીનામાં. પછી અડધું ધાબુ કોરું હોય અડધું ભીનું હોય તો હાવણો હાલે નહીં. કરવું હું કયો લ્યો.
જો મારી મમ્મી તેલ કાઢે છે, પણ તેલ પૂરું થઈ ગયું છે.
તેલનો ડબ્બો ગયો. એ અમારે છે ને લગભગ કેટલા પાંચ મહિના ઉપર હાલ્યો છે આ, એટલું તેલ હાલ્યું એક ડબ્બો.
હમ
તો આમાં હાવ નીતારવું પડે ને, એટલે આમ નામ તો કઈ ન જવા દે, નીતારું.
હમ
હવે તો નીતરી જ ગયું છે, થઈ ગયું.
આવતું નથી પણ.
હાલો આવી જાઓ હવે ખાવા. રીંગણાનું શાક ને ગુંદી છે, કેરીનું આછર, છાશ, રોટલી.
એને ગાંઠિયા કહેવાય.
ગાંઠિયા પૂરા થઈ ગયા છે. અમે કઈ ઘરે હરખું રાંધીને ખાવી નહીં અને કોઈને ખવડાવી નહીં, હે તો હું તેલનો ડબ્બો પૂરો થાય અમારે એમ છે, એટલે ન પૂરો થાય. એટલે પણ મારે ખવડાવવું હોય, કોઈક આવે તો ખવડાવવું નહીં, હે. આપણે તો મારી તો રજા જ હોય, કોઈક આવે તો મને તો ગમે, પણ કોઈ આવે તો ને સારું જ બનાવવું, કોઈક આવે તો. કાંઈ નહીં, હાલો ખાઈ લેવી, બીજું તો શું હોય. હાલો જો આ ધોવાનું છે હવે, ધોયા વગર તો કાંઈ ખવાશે નહીં. ખવાય અત્યારે કોઈ વસ્તુ ધોયા વગર ખવાતી નથી કા? અત્યારે ટાઈમ મળ્યો મને માથું ઓળવવાનો, બોલો. સોંગ સાંભળતા સાંભળતા પેલા બધું કામ પૂરું કર્યું તો મેં કીધું લાવ તેલ નાખી દો, પણ અત્યારે હાંસ પડવા આવી તો મેં કીધું હું તેલ નાખું, અત્યારે નથી નાખવું. હવે સૈયારાના છે ને પાંચ સોંગ છે ને, પાંચે પાંચ મને બધા ગમે. તમને ગમે કે નહીં? મસ્ત છે. આ છે ને પેકેટ તળવાનું હતું, પણ એમાં થયું એવું, આ તેલનો ડબ્બો મેં નિતારી નાખ્યો છે ને, તો મેં કીધું કાલ કરશું, કાલ આવી જાય ને તો કાલ, નકર બે દિવસનું તો તેલ છે, હું અગાઉ જ કહું, બે દિવસનું પડ્યું હોય ને ત્યાં તો મેં કીધું જ્યારે આવશે ને ત્યારે તળી દઈશ. સોળા ફળી છે તૈયાર, તળવાની આવે કે નહીં, તો મેં કીધું ત્યારે વાત. અત્યારે તો તેલનો ડબ્બો પાંચ મહિના કેમ હાલે ખબર તમને? અત્યારે છે ને ભાખરી જ કરવાની છે ખાલી, શાક છે ને એ બપોરનું પડ્યું છે તો એ નાખી નથી દેવાનું, એ ખાઈ જવાનું છે. જો એ જો
માટે તો ચોકલેટ
એક તારું, એક તાર મમ્મીનું.
મારા હાટું હોત લાવ્યા? હમ મારા હાટું હું લાવ્યા?
વિસ્કી ચોકલેટ.
બે તાર જતા
માં નથી ખાવી, નાની ચોકલેટ લાવ્યા જોઈ.
ત્યાં મોટી લઈ લેતી
મને ચોકલેટ
કા.
મને તો
આ ઘી છે ને એકદમ ચોખ્ખું ઘી છે હો, ઘરે બનાવ્યું મેં, મને આવડે ઘી બનાવતા.
अच्छा तो ये देखो,
જો આવી ભાખરી ખાઈ જવાની છે, પછી હું શાકની જરૂર પડે કયો તમે.
ओ
અરે બાપરે, હું તો બી ગઈ. યસ, મમ્મા ડરી ગઈ. ઉલ્લુ બનાયા.
हाँ तू
જો ખાવાનું બહાર અગાશી ઉપર હોય એટલે કેવી મજા આવે. રાજને જો એનો ફોન આવ્યો છે તો વાત કરે છે. મોટભાઈને ફોન આવ્યો છે તે વાત કરે છે. હાલો જમી લેવી મસ્ત. ફેમિલી જો ખાઈ પછી છે ને બેસવાનું હતું થોડીક વાર આમ નામ, પણ જો શરબત કરું છું, વરિયાળીનું શરબત કરું છું. અમારા ઘરે આવી ગયા છે આ મહેમાન આવ્યા, જો બેસવા આવ્યા છે. આ કાંઈક અમારા હગા જ થાય છે, પણ કાંઈક આમ શું કહેવાય, અંદર અંદરના હગા છે એટલે મતલબ હગા થાય છે એમ. ઘણા ટાઈમથી આવું આવું કરતા હતા, તો આજ આવ્યા છે બેસવા, તો મેં કીધું હાલો વરિયાળી શરબત કરી નાખવી. સા તો કાંઈ પીતા નહોતા એટલે મેં કીધું શરબત.
लाला।
રાસ કે અમારા આપણે શું હગા થયા?
આપણા માસી ગામના.
હા, જો હું એમ કહેતી હતી કાંઈક આટો ગોટો છે, પણ બહુ લાંબુ હતું થોડુંક એટલે મને કાંઈ સમજાણું નહીં.
અમે લુહાર વાયથી છે અને ભાવુબેનના ઘરે બેહવા આવ્યા છીએ. કેદુના કહેતા હતા બેહવા જાવ, બેહવા જાવ, અને ભાવુબેન ને અમારે ઘરે આવી ગયેલા છે, પણ એને ખબર નથી.
હા
આપણે ગયા તા નહીં લુહાર એક વખત
હા, ગયા થા એ મને યાદ છે.
સપ્તાહમાં, સપ્તાહમાં આવ્યા હતા તમે.
હા, ગયા થા એ યાદ છે, પણ હું હગા થાય ને એ મને નથી ખબર. બોલો, એટલે એટલે
જેનું નાની અમથી હતી ત્યારે તમે આવ્યા ને તઈ.
નાની હતી. હા, બહુ નાની હતી તઈ મેં વિડીયોનું ચાલુ નહોતું કર્યું.
હા, તો એ મારા લગ્ન જ થયા હતા.